વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. શ્રી SN વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 7, વિષય ગણિત, ચેપ્ટર નંબર 12, બીજગણિતીય પદાવલી. એમાં વિદ્યાર્થીઓ, છેલ્લે આપણે સ્વાધ્યાય 12.1 નું, સ્વાધ્યાય 12.1 નું પ્રશ્ન નંબર 4 સુધી, 4 નો એ અને બી કમ્પ્લીટ કર્યું. હવે જે આગળ શરૂઆત કરવાની છે એ છે દાખલા નંબર 5 થી. ચલો, દાખલા નંબર 5 જે છે આપણને શું કહે છે? દાખલા નંબર 5, દાખલા નંબર 5 માં એવું કંઈક આપણને સૂચવે છે, નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. આટલું આપણને આપેલું છે અને એમાં પહેલો પ્રશ્ન આવો આપ્યો છે 4y 7z. બીજો પ્રશ્ન આપેલો છે y વર્ગ. ત્રીજો પ્રશ્ન આપેલો છે x વત્તા y minus xy. ચોથો પ્રશ્ન આપેલો છે 100. પાંચમો પ્રશ્ન આપેલો છે ab minus a minus b. છઠ્ઠો પ્રશ્ન આપેલો છે 5 માઇનસ 3t. સાતમો પ્રશ્ન આપેલો છે 4p નો વર્ગ q minus 4pq નો વર્ગ.
અહીંથી આગળના તમને આપેલા છે, છેક આપ્યા છે તમને 12 સુધી, બરાબર? પહેલા આપણે આટલા જોઈ લઈએ, પછી આગળની ચર્ચા તમારી પાસે કરાવશું. ચાલો, એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરવાનું છે. તો તમને તો ખબર છે કે એકપદી કયો કોને કહેવાય, દ્વિપદી કોને કહેવાય અને ત્રિપદી કોને કહેવાય. તો એકપદી એટલે શું? તો કે જે પદાવલીમાં માત્ર એક જ ચલ આપેલો હોય એને એકપદી કહેવાય. દ્વિપદી એટલે શું? તો કે જે પદાવલીમાં બે વિજાતીય પદો આપેલા હોય એને દ્વિપદી કહેવાય. તો ત્રિપદી એટલે શું? તો કે જે પદમાં ત્રણ પદો હોય તેને ત્રિપદી કહેવાય. આવું આપણે સમજીએ. બહુપદીની વાત કરીએ તો જે પદાવલીમાં એકથી વધારે પદો આપેલા હોય એને બહુપદી કહે છે. પછી તમે એના પછી ચર્ચા કરી હતી સજાતીય પદ અને વિજાતીય પદ. તો કે જે પદાવલીમાં સમાન બીજગણિતીય અવયવો હોય તેને સજાતીય પદો કહે છે. આના પછીનો જે પ્રશ્ન છે છઠ્ઠો, એ તમારે એનો જ પ્રશ્ન છે, સજાતીય પદ છે કે વિજાતીય પદ છે, બરાબર? એના આધારે તમારે લખવાનું છે. પછી વિજાતીય પદ એટલે શું? તો કે જે પદાવલીમાં અસમાન બીજગણિતીય અવયવો હોય તેને વિજાતીય પદો કહે છે. પછી આપણે એની ચર્ચા કરી હતી કે સજાતીય પદની એક સમૂહ તમને આપેલો હતો પદોનો, એમાંથી તમે સજાતીય પદોની જોડી અલગ અલગ કાઢી હતી, બરાબર? અને એના આધારે પર વિજાતીય પદો કેવી રીતે દર્શાવે એની પણ ચર્ચા કરેલી. ચલો હવે પાછું શરૂઆત કરીએ સ્વાધ્યાય 12.1 પ્રશ્ન નંબર 5. જુઓ તો કેટલા પદો છે? તો કે જે પદાવલી તમને આપેલી છે કેટલા બે પદ ધરાવે છે. જુઓ તો લખી શકાય કે પદાવલી 4y 7z એ બે પદ ધરાવે છે. છે બે પદ કયા કયા છે? 4y 7z, તો શું કહેવાય? દ્વિપદી કહેવાય. હવે આપણને ખબર પડી જાય કે કેટલા પદ ધરાવે છે. પાછું નીચેનું પદાવલી y વર્ગ છે એ કેટલા પદ ધરાવે છે? તો કે એક પદ ધરાવે છે. તો શું કહેવાય એને? એક પદી કહેવાય. સાવ સહેલું છે અને સાવ ઈઝી છે, તમને બધાને આવડે એવું છે. ફરી પાછું એકવાર જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો. તો જો તેમાં શું કહે છે આપણને ત્રીજામાં કેટલા પદો છે? તો લખી શકાય કે પદાવલી x વત્તા y minus xy એ ત્રણ પદ ધરાવે છે, એને શું કહેવાય?
ત્રિપદી. હવે તમે સીધું લખી શકો કેટલા પદ ધરાવે છે, એના આધારે એક પદી, દ્વિપદી કે ત્રિપદી તમે લખી શકો. પણ છતાં આપણે સાથે સાથે જોતા જઈએ એટલે આપણને ખ્યાલ મળી જાય. ચલો, એક જ પદ છે તો લખીશ કે એક પદ ધરાવે છે, તેથી શું કહેવાશે એને? એક પદી કહેવાય. બીજું કેટલા પદ ધરાવે છે? તો કે 1, 2 અને 3. તો લખવાના કે 3 પદ ધરાવે છે, તો એને કહેશું આપણે ત્રિપદી. એના પછી કેટલા પદ ધરાવે છે? તો કે 2 પદ ધરાવે, તો લખી શકાય કે 2 પદ ધરાવે છે, એને કહેશું આપણે દ્વિપદી. એના પછીનું છે 2 પદ, તો લખવાનું 2 પદ ધરાવે છે. જો એક પદ અને બીજું પદ, એ વચમાં માઇનસ છે હો, ધ્યાન રાખજો, એટલે આને કહીશું આપણે દ્વિપદી. એના પછી આપેલું છે આપણને આઠમું, નવમું, 10, 11 અને 12 સુધી આપણને વિદ્યાર્થીઓ આપેલા છે, બરાબર. આઠમું આપે છે 7mn, પછી છે z વર્ગ માઇનસ 3z વત્તા 8, પછી આપે છે a વર્ગ વત્તા b વર્ગ, પછી આપે છે z વર્ગ વત્તા z, અને છેલ્લે આપે છે 1 વત્તા x વત્તા x નો વર્ગ. આવી રીતે તમને આપે છે અને આના આધારે આપણને લખવાનું કહે છે. આ તમે 7 સુધી, 8 થી શરૂઆત કરી. કેટલા પદ છે? એક પદ છે તો લખી શકીએ ડાયરેક્ટ કે એક પદી. અને 1, 2 અને 3 પદ છે તો શું લખી શકે અહીંયા? ત્રિપદી. આને કેટલા? 1 અને 2 પદ છે તો શું લખી શકો તમે? દ્વિપદી. આને દ્વિપદી, 1, 2 ને 3, તો આને શું લખી શકો? ત્રિપદી. હવે તમને બીજા આવા કંઈક મોઢે આપો ગણવા તો તમને આવડી જાય ખરા કે એક પદી કોને કહેવાય, દ્વિપદી કોને કહેવાય, ત્રિપદી કોને કહેવાય. આ હતો દાખલા નંબર 5. હવે જોઈએ દાખલા નંબર 6.
ચલો, એના પછી જોવો છે દાખલા નંબર 6. દાખલા નંબર શું 6 કે છે આપણને? નીચે આપેલી જોડી સજાતીય કે વિજાતીય પદોની છે તે કહો. બરાબર? એમાંથી પેલું પદ આપણે લખતા જઈએ છીએ, સાથે સાથે કહેશું 1 અને 100. પછી બીજું આપેલું છે -7x 5ના છેદમાં 2x. ત્રીજું -29x -29y. ચોથું 14xy અને 42yz. પાંચમું 4m નો વર્ગ p 4mp નો વર્ગ. અને છઠ્ઠું 12xz અને બીજું પદ છે 12x વર્ગ અને z વર્ગ. ચલો, આટલા છે 6 અને એમાંથી આપણે લખવાનું કીધેલું છે કે સજાતીય પદ છે કે વિજાતીય પદ છે, એના આધારે આપણને માહિતી ખબર પડી જાય કે સજાતીય પદ છે કે વિજાતીય પદ છે. બરાબર? તો ચલો જોઈએ. પેલું પદ જુઓ તો બંનેમાં સંખ્યા જ આપેલી છે અને બંને સંખ્યા જ છે, તો કેવું પદ કહેવાશે? તો કે સજાતીય જોડી કહેવાય. લખવાનું સજાતીય જોડ. એના પછી જુઓ તો બે પદ આપેલ છે -7x અને 5ના છેદમાં 2x, બંનેમાં ચલ સરખા છે, બંનેની ઘાત 0 0 છે. બરાબર? તો જુઓ તો બંને સરખા છે, સમાન ચલવાળા છે, બીજગણિતીય અવયવો જે છે સમાન છે, તો કે હા. શું લખવાનું?
સજાતીય જોડ. આપણને તરત જ ખ્યાલ આવી જવો જોઈએ કે સજાતીય પદ કોને કહેવાય, વિજાતીય પદ કોને કહેવાય, બરાબર? હવે જોવાનું -29x અને -29y. જો અહીંયા x છે, અહીંયા y છે, તો શું આવશે? વિજાતીય જોડ આવશે. એના પછી 14xy અને 42yz. જો ખાલી y y સરખા છે, બાકીના x અહીંયા y છે, અહીંયા x છે તો અહીંયા z છે, અલગ અલગ પદ પડી જાય છે, અલગ અલગ અવયવ છે, તો શું લખવાનું? વિજાતીય જોડ. તરત જ ખ્યાલ આવી જાય કયું પદ ક્યાં મૂકવામાં આવે છે, ક્યાં ગોઠવવામાં આવે છે, બરાબર? એના પછી 4m વર્ગ p અને અહીંયા ખાસ જોજો, ચોથું જે આપેલું છે, એકવાર રકમ ચેક કરો તો xy છે અને yx છે, yz છે. અહીંયા મારી ભૂલ છે રકમ લખવામાં, અહીંયા તમને આપેલું છે yx આપેલું છે. તમારો ખાલી ચલનો જે અવયવ વિદ્યાર્થીઓ છે ને એ જ ખાલી અલગ છે. જો અહીંયા xy છે ને yx છે, તો બંનેના અવયવ તો સરખા જ છે. તો જો જવાબ મળી ગયો, શું આવશે? અહીંયા સજાતીય જોડ આવશે. શું કામ સજાતીય જોડ? કારણ કે બંનેમાં ચલ તો સરખા જ છે, બંનેના અવયવ પણ સરખા જ છે એના આધારે. એના પછી 4mp વર્ગ, જો અહીંયા m નો વર્ગ છે તો p ની એક ઘાત છે, અહીંયા m ની એક ઘાત છે, p ની બે ઘાત, તો બંને અલગ અલગ પડી જાય, તો એમાં આવશે વિજાતીય જોડ. એના પછી અહીંયા x z છે ને x વર્ગ z વર્ગ છે, બંનેનો અલગ અલગ પડી જાય, તો શું લખવાનું? વિજાતીય જોડ. આ વિદ્યાર્થી તો દાખલા નંબર 6. હવે જે જોવાનું છે દાખલા નંબર 7. ચાલો દાખલા નંબર 7 શું કહે છે આપણે એકવાર ચર્ચા કરી લઈએ. નીચેનામાંથી સજાતીય પદ શોધીને કાઢો. એમાં તમને એ આપેલું છે માઇનસ એક્સ વાય નો વર્ગ, બીજું પદ છે માઇનસ 4 વાય એક્સ નો વર્ગ, ત્રીજું પદ છે 8 એક્સ નો વર્ગ, એના પછીનું પદ છે 2 એક્સ વાય નો વર્ગ, એના પછીનું પદ છે 7 વાય, એના પછી પદ છે માઇનસ 11 એક્સ નો વર્ગ, પછી માઇનસ 100 એક્સ, પછી માઇનસ 11 વાય એક્સ, એના પછી 20 એક્સ વર્ગ વાય, પછી માઇનસ 6 એક્સ નો વર્ગ, પછી વાય 2 એક્સ વાય અને 3 એક્સ. હવે આમાંથી આપણે વિદ્યાર્થીઓ સજાતીય પદ શોધીને લખવાના છે. સજાતીય પદ કયા કયા છે તો આપણે સાથે સાથે જોતા જઈશું અને સાથે સાથે લખતા જઈશું, તો જ આપણને ખબર પડશે કે સજાતીય પદ કયું છે અને વિજાતીય પદ કયું છે. બરાબર? તો ચાલો જોઈએ જવાબ એનો આપણને મળશે અહીંયા એક્સ વાય નો વર્ગ છે, પેલા માઇનસ એક્સ વાય વર્ગ અને એક્સ વાય વર્ગ વાળું બીજું એક કઈ હોય એવું છે. જો તો અહીંયા વાય એક્સ વર્ગ છે એટલે નો ચાલે, એક્સ વર્ગ છે નહીં, એક્સ વાય નો વર્ગ, એટલે આના જેવું પદ બીજું છે નહીં અહીંયા છે. જો 2 એક્સ વાય નો વર્ગ છે તો લખી શકાય 2 એક્સ વાય નો વર્ગ. આ પેલું મળી ગઈ જોડી. પછી બીજું પદ લઈ લઈએ અહીંથી. જો બધામાં જોઈ લેવાનું, બીજું એક ત્રીજું પદ, કારણ કે ત્રણ ત્રણ પદ પણ સમાવેશ થાય, બરાબર? એવું ન હોય કે ખાલી બે જ એક જ જોડી બને, બીજું પદ ત્રીજું પદ પણ એના જેવું આવતું હોય એક્સ વાય વર્ગ વાળું, એટલે સાથે સાથે ચેક કરી લેવાનું. અહીંયા છે માઇનસ 4 વાય નો વાય એક્સ નો વર્ગ અને એના જેવું બીજું પદ એ કઈ છે વાય એક્સ નો વર્ગ જોઈએ, બરાબર? તો જો તો નથી કે અહીંયા છે 20 એક્સ વર્ગ વાય, વાય એક્સ વર્ગ હોય એક્સ વર્ગ વાય, બંને પદ સરખા જ થાય. જોવો તો લખી શકાય અને 20 એક્સ વર્ગ વાય. એના પછી 8 એક્સ નો વર્ગ છે તો લખી શકાય 8 એક્સ નો વર્ગ અને બીજું એક એક્સ વાળું પદ છે તો કે હા છે, કયું છે? 8 એક્સ વર્ગ પછી માઇનસ 11 એક્સ નો વર્ગ, માઇનસ 11 એક્સ નો વર્ગ અને હજી ત્રીજું પદ છે જો 8 એક્સ વર્ગ અને માઇનસ 11 એક્સ વર્ગ અને હજી એકાદું પદ હશે માઇનસ 6 એક્સ નો વર્ગ છે, માઇનસ 6 એક્સ નો વર્ગ. જો તો ત્રણ પદો આવ્યા, આ એક પદ, આ બીજું પદ અને ત્રીજું પદ, ત્રણ ત્રણ એક્સ વર્ગ વાળા છે, એટલે ધ્યાનમાં લેવાનું, બરાબર? એના પછી 7 વાય વાળું પદ, 7y અને બીજું પદ જુઓ તો ક્યાંય છે y વાળું? તો કે અહીંયા yx છે, અહીંયા y છે, છે y, આ મૂકી શકાય અને y. ચાલો, એના પછી માઇનસ 100x, minus 100x અને તો x વાળું બીજું પદ અહીંયા yx છે, આ આવી ગયું છે, અહીંયા xy છે, અહીંયા 3x છે, લખી શકાય અને 3x. તરત જ આપણને ખબર પડી જવી જોઈએ. એના પછી હજી એકાદું પદ છે, જુઓ તો અહીંયા માઇનસ 11yx. હવે એના જેવું કે પદ છે બીજું, તો એક જ પદ વધે છે, 2x નો y, yx કે xy હોય, એ બધા શું છે? એ સજાતીય પદો છે. એ કમ્પ્લીટ. હવે આના જેવો ને જેવો જ પ્રશ્ન નંબર બીજો જુઓ તો શું કહે છે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 એટલે કે આનો આ છે એની જગ્યાએ હવે આપ્યો છે તમને બી. ચલો લખતો જાઉં છું. 10 PQ 7P 8Q minus P square Q square minus 7QP minus 100Q minus 23 12Q નો વર્ગ P નો વર્ગ માઇનસ 5P નો વર્ગ 41 2405P 78 QP 13 P નો વર્ગ Q Q P નો વર્ગ અને છેલ્લે આપે છે 701 P નો વર્ગ. અહીંયા સુધી તમને આપેલું છે. હવે આના આધારે આપણે પાછું શું કરવાનું છે? સજાતીય પદોની જોડી લખવાની છે, બરાબર? તો પહેલી શરૂઆત કરીએ PQ થી. તો કે 10 PQ એના જેવું એક બીજું પદ છે? તો કે હા, 10 PQ અને આ PQ વાળો પદ આવી ગયો. PQ વાળો ખાલી પદ ગોતવાનું, ખાલી PQ જોવા જોઈએ, QP હોય તો પણ ચાલે છે. તો કે માઇનસ 7 QP. હવે કઈ છે PQ વાળું પદ? જોઈ લો તો હોય તો લખવાનું, પેલા જોઈ લેવાનું સાથે સાથે છે QP છે 78 QP અને 78 QP. ચાલો એના પછીનો 7P અને પી વાળું બીજું પદ, ખાલી પી વાળું પદ જ જોવાનું છે, પી વર્ગ વાળું નહીં, ખાલી પી વાળું પદ તો છે 2400 ને પી, 2405 પી. એના પછી 8q, તો કે 8q અને એના જેવું એક પદ, તો કે ક્યુ વાળું છે -100 ક્યુ, -100 ક્યુ. પછી હજી એક છે ક્યુ વાળું પદ જોઈ લેવાનું, સાથે સાથે ક્યુ વાળું પદ ખાલી ધ્યાનમાં લેવાનું છે, નથી તો આપવું પડે. એના પછી માઇનસ પી વર્ગ ક્યુ વર્ગ, માઇનસ પી વર્ગ ક્યુ વર્ગ અને પી વર્ગ અને ક્યુ વર્ગ વાળું પદ જોવાનું. પી વર્ગ અને ક્યુ વર્ગ વાળું પદ છે તો કે હા છે, 12 ક્યુ વર્ગ અને પી વર્ગ. પછી આવ્યું માઇનસ 23, તો કે માઇનસ 23 અને બીજું એક પદ છે એના જેવું જોવો તો કે હા ખાલી 41 છે તો મૂકી શકાય ખાલી 41. એના પછી માઇનસ 5 પી નો વર્ગ છે, તો કે માઇનસ 5 પી નો વર્ગ અને બીજું પી વાળું કોઈ પદ છે, ખાલી પી નો વર્ગ હોવો જોઈએ, તો છે 701, 701 પી નો વર્ગ. હાલો, એના પછી 13 પી વર્ગ ક્યુ, 13 પી વર્ગ ક્યુ અને એના જેવું બીજું પદ તો કે છે ક્યુ પી નો વર્ગ, ક્યુ પી નો વર્ગ. જુઓ તો દરેકે દરેક વસ્તુ સમજાય તો જ તમને વધારે ખબર પડશે, નહીંતર ખબર પડશે નહીં. બરાબર? અહીંયા આપણને આટલી માહિતી તો ખબર પડી ગઈ. હવે જે જોવાનું છે આપણે એ જોવાનું છે કે પદાવલીના સરવાળા અને બાદબાકી. બરાબર? હવે એના આધારે આપણને ખબર પડી જાય કે સરવાળા બાદબાકી જે છે એ આપણે સ્વાધ્યાય જે આગળનું છે એ સ્વાધ્યાય 12.2 થી શરૂઆત થાય છે. એમાં પણ સજાતીય પદની જોડી અને વિજાતીય પદની જોડી ગોઠવીને સરવાળો કે બાદબાકી કરવાનું આવશે. બરાબર? આ સ્વાધ્યાય 12.1 નો પાંચમો કરાયો, છઠ્ઠો અને સાતમાના બે દાખલા. બરાબર? હવે જે જોવાનું છે સ્વાધ્યાય 12.1 પહેલાની થિયરી એટલે કે પદાવલીના સરવાળા અને બાદબાકી, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. Thank you.